આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અંકલેશ્વરની આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટનાર ટોળકીનો વધુ એક આરોપી 8 વર્ષે ઝડપાયો. દહેજ પોલીસના હાથે અન્ય ગુનામાં ઝડપાયા બાદ ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવાયો. અંકલેશ્વરમાં 8 વર્ષ પહેલા થયેલી આંગડિયા પેઢીના કર્મચારી સાથે થયેલી લૂંટની ઘટનામાં નાસતો ફરતો આરોપી દહેજ પોલીસના હાથે ઝડપાઈ જવા પામ્યો હતો, જેને ટ્રાન્સફર વોરંટથી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં તા. 25 જુલાઈ 2016ના રોજ આંગડિયા પેઢીના કર્મચારીની આંખમાં મરચાની ભૂકી નાંખી અંદાજ 5,40,000ની લૂંટ થઈ હતી. જે અંગે જે તે સમયે પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જો કે એક આરોપી કિશન ઠાકોર નાસતો ફરતો હતો. જો કે હાલમાં દહેજ પોલીસના હાથે આ આરોપી ઝડપાઈ જવા પામ્યો હતો. તેની પૂછપરછમાં તેણે અંકલેશ્વરની લૂંટમાં સંડોવણી હોવાની કબૂલાત કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આ આરોપી કિશન ઠાકોરનો ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Yakub Patel, Bharuch.